હાલો ઝાલાવાડ, કેમ છો? મજામાં ને? તો અત્યાર સુધી તમે વરરાજાની એન્ટ્રીઓ ઘોડા પર અને હાથની અંબાણી ઉપર જોઈએ છે, પણ આ વખતે તમારા માટે અનોખી અને શાનદાર એન્ટ્રીનું વાહન લઈને આવી ગયા છે તમારા માટે. તો પછી અમે તમારા માટે લઈને આવી ગયા છે નીલ અશ્વ, જે તમારા વરરાજાની એન્ટ્રીને આપશે એક શાહી અંદાજની એન્ટ્રી. તો પછી કલ્પના કરો કે તમારો વરરાજા નીલ અશ્વની સવારી પર સવાર થઈને આવશે અને એની એન્ટ્રી રોયલ થશે, તો ભાઈ પબ્લિકનું રિએક્શન વિચારી લેજો કેવું રહેવાનું છે મારા વાલા. તો પછી નીલ અશ્વ નામની કાર સુરેન્દ્રનગરમાં એટલી લોકપ્રિય બનતી જાય છે કે ભાઈ દિવસે ને દિવસે નીલ અશ્વની ડિમાન્ડ વધતી જાય છે. તો મારું વાલું સુરેન્દ્રનગર પબ્લિક, તમારું નીલ અશ્વ નામની કાર બુક કરી લેજો વહેલાથી, પછી કહેતા નહીં અમે થઈ ગયા. નીલ અશ્વ રોયલ્ટીનું ગર્વ હવે સુરેન્દ્રનગરમાં જ. તો પછી તમારા વરરાજાની એન્ટ્રીને આપો એક નવા લેવલનો અંદાજ.
વીરને ઝરી ભરેલા સા.